મારું નામ Devendra Ramanbhai Patel, Indian Red Cross Society chairman, અને મારી બાજુમાં ઇન્ડિયન રેડક્રોસ સોસાયટીના સેક્રેટરી ડૉક્ટર બ્રિજેશ પરીખ છે. આજના આ રાજયોગીની દાદી પ્રકાશમણી અઢારમાં પુણ્યતિથિ દિવસે આજે જે બ્રહ્માકુમારી ઉમરેઠ શાખાએ જે બ્લડ કેમ્પ રાખ્યો છે, એને ઉપસ્થિતિમાં અમે અહીં હાજર રહ્યા છીએ અને રેડક્રોસના સહયોગથી આ બ્લડ કેમ્પ ચાલી રહ્યો છે. પ્રજાનો સારો એવો, ભક્તોનો સારો એવો ઉત્સાહ છે અને એમનો ટાર્ગેટ બસો ઉપરનો છે, લગભગ પૂરો થઈ જવા આવશે અને થઈ જશે. અને બ્રહ્માકુમારી પરિવાર તરફથી સારો એવો સહયોગ રેડક્રોસને મળ્યો છે, એ બદલ ખૂબ ખૂબ આભાર માને છે. Thank you.
મા motor driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.